નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના 2000 રૂપિયા આપતા વિશેની આજના લેટેસ્ટ વિડીયોની અંદર તમને માહિતી આપીશું. 2000 રૂપિયાની જગ્યાએ હવે 4000 રૂપિયા મળશે. ઘણા બધા ખેડૂતોના ખાતામાં બપોર સુધીમાં આ 2000 રૂપિયાનો હપ્તો આવી શકે છે. આજના તાજા સમાચાર છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આજે ખાતામાં જમા થઈ શકે છે. તમે આજનો આ વિડીયો જોઈ લેજો, કારણ કે 2000 રૂપિયાની જગ્યાએ જે 4000 રૂપિયા આપવામાં આવે છે એ તમે આજનો વિડીયો નહીં જોવો તો તમને પણ મળશે નહીં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો જે 20મો હપ્તો છે એ તમારે જોઈતો હોય તો આજનો આ વિડીયો છે તમે છેલ્લે સુધી જોજો, તો જ તમને ખ્યાલ આવશે કે આ 2000 રૂપિયાનો હપ્તો તમને કઈ તારીખે મળશે અને શું ખરેખર આજે બપોરે તમારા ખાતામાં 2000 રૂપિયાના રકમ છે એ જમા થવાની છે કે નહીં. અને મિત્રો, આજે આ બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાના હપ્તાને લઈને જે સોશિયલ મીડિયા ઉપર અત્યારે જે માહિતી ફરી રહી છે એના વિશેની પણ તમને માહિતી જણાવી દઈશું. તો આજનો વિડીયો ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, દેશભરમાં લગભગ કરોડો ખેડૂતો આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. જેમાં મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતો લાંબા સમયથી આ 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. હવે મિત્રો, સમાપ્ત થઈ ગઈ છે આ રાહ, કારણ કે જે સરકાર દ્વારા લોકપ્રિય જનતાઓના હેતુ અને ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવાના છે, જેથી તેઓ ખેતીમાં આવતી સમસ્યાઓમાંથી રાહત મેળવી શકે. દર વર્ષે 3 હપ્તામાં 6000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી આપવામાં આવે છે, એટલે ખેડૂતોના ખાતામાં આ રીતના રકમ છે એ જમા કરી દેવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે તમારે છે લાંબી લાઈનોમાં પણ ઊભું રહેવાની જરૂર નથી. આજના વિડીયોમાં તમને જે જણાવીશું, જે પ્રમાણે સ્ટેપ આપીશું એ સ્ટેપ તમારે ફોલો કરવાના રહેશે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ છે અને ઓફલાઈન રજિસ્ટ્રેશન પણ કરાવેલું છે. જો મિત્રો તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો તમારે છે એનો એપ્લિકેશન નંબર છે એ મેળવી લેવો જોઈશે અને ઓફલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હશે તો તમને પ્રિન્ટ આઉટ આપેલી હશે. હવે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર 4 મહિને એક વખત આ હપ્તો જમા કરી દેવામાં આવે છે. ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થતી આ રકમ છે એ છેલ્લા ઘણા સમયથી છે એ હજુ સુધી આ હપ્તો છે એ જમા થયો નથી. એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો છે એ કઈ તારીખે આવશે. તો ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે, એમના બેંક એકાઉન્ટમાં હજી સુધી આ અંગે હપ્તોનો મેસેજ પડ્યો નથી. તો એવા દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે પણ રજિસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન હવે કરાવવું ફરજિયાત છે. જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવો તો તમને આ 2000 રૂપિયાના હપ્તા વિશેની છે એ રકમ તમારા બેંક એકાઉન્ટમાં મળશે નહીં. એટલે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ પહેલાં કરાવવું પડશે, ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રેશન થઈ ગયું છે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ આવતી હતી કે આ યોજના અંતર્ગતનો 18મો હપ્તો નથી મળ્યો, 19મો હપ્તો નથી મળ્યો અને હવે શું ખરેખર 20મો હપ્તો મળશે કે નહીં? તો તમને જણાવી દઈએ કે હા મિત્રો, તમને 18 19મો હપ્તો ન મળ્યો હોય તો પણ 20મો હપ્તો છે એ મળી શકે છે. કારણ કે સરકાર દ્વારા હજુ સુધી એવી ઓફિશિયલી તારીખ તો જાહેર નથી થઈ કે 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે મળશે, પરંતુ સોશિયલ મીડિયા આધારિત અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, સોશિયલ મીડિયા આધારિત જે માહિતી મળી રહી છે એના આધારે તમને જણાવીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો આજે 20મો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જુલાઈ મહિનાના 15 તારીખ સુધીમાં મળી જશે. શું જુલાઈ મહિનાની 15 તારીખ આજુબાજુ છે એ તમને આ 2000 રૂપિયાના હપ્તાની રકમ છે એ આપવામાં આવી શકે છે. હજુ સુધી મિત્રો ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, પરંતુ સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે અને જે માહિતી મળી રહી છે એના આધારે તમને જણાવીએ તો જુલાઈ મહિનાના 15 તારીખ આજુબાજુ છે તમારા બેંક એકાઉન્ટમાં આ હપ્તો જમા થઈ શકે છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો આગામી હપ્તા માટેની પણ છે એ અરજી કરી રહ્યા છે, એટલે કે 19મા હપ્તાની પણ અરજી કરી રહ્યા છે. તો એવા ખેડૂત મિત્રોને જણાવીએ કે તમને આ વખતે છે 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયાનો હપ્તો મળી શકે છે. જે ખેડૂત મિત્રોને 19મો હપ્તો નથી મળ્યો તો 18મો હપ્તો નથી મળ્યો અને કેવાયસી કરાવી લીધું છે તો એમને પણ હવે પછીનો હપ્તો છે જે મળશે એની સાથે એની રકમ પણ મળી જશે. એટલે કે 20મો હપ્તો જો તમને મળે તો એની સાથે તમને 19મા હપ્તાની પણ રકમ મળી જશે. એટલે એક સાથે 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયા પણ મળી શકે છે. તો એના માટે તમારે રજિસ્ટ્રેશન છે એ ફાર્મર રજિસ્ટ્રેશનનું કરાવવાનું છે, ખેડૂત નોંધણીનું કાર્ડ કઢાવવાનું છે. આ ખેડૂત નોંધણીનું કાર્ડ ન હોય અથવા તો કઈ રીતના કઢાવવું એ તમારે જાણવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રો એવી પણ કમેન્ટ કરી રહી છે કે આ 2000 રૂપિયાનો હપ્તો છે એના વિશે તમે વધારે ડીપમાં માહિતી આપો. હવે મિત્રો ઊંડાણપૂર્વક માહિતીમાં તો એવું છે કે તમારે બેનિફિશરી સ્ટેટસ ચેક કરવાનું છે, બેનિફિશરી લિસ્ટ ચેક કરવાનું છે. જો એમાં તમારું નામ હશે તો તમને આ 2000 રૂપિયાનો હપ્તો છે વહેલી તકે તાત્કાલિક આપી દેવામાં આવશે. હજુ સુધી સરકારે ઓફિશિયલી સત્તાવાર રીતે જાહેરાત નથી કરી તારીખ, તો અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે જો સરકાર દ્વારા તારીખ જાહેર કરવામાં ન આવી હોય તો શું ખરેખર આ 2000 રૂપિયાનો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં અત્યારે મળી શકે? નહીં મિત્રો, તમને તાત્કાલિક અથવા તો વહેલા ધોરણે છે આ 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. સરકાર દ્વારા જ્યારે પણ ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવશે એ પછી જ તમને આ 2000 રૂપિયાનો હપ્તો છે એ મળી શકશે. તો ત્યાં સુધી તમારે રાહ જોવાની છે અને ત્યાં સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલના બીજા અન્ય વિડીયો પણ આવવાના છે તો એ પણ તમે જોતા રહેજો.
અને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો પણ શેર કરી રાખજો, જેથી કરી મિત્રો આપણે પ્રોપર આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જેટલા પણ પ્રશ્નો હશે, જેટલી પણ માહિતી હશે, વિગતો હશે, તમને પ્રોપર રીતે સમજાવવાની કોશિશ અને મહેનત કરશું. તો એના માટે પણ તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.